નમસ્કાર મિત્રો, હું છું દિનેશ કાછડિયા. અત્યારે મારા પોતાના મત વિસ્તારમાં હું અત્યારે ઊભો છું ને જે સમસ્યા છે એ હાલમાં બતાવવા જઈ રહ્યો છું. રોડ જેટલા મોટા થાય એટલું દબાણ વધતું જાય છે અને ટ્રાફિકના સમયે સૌથી મોટી સમસ્યા અહીંયા ઊભી થાય છે, એ પણ હું હાલમાં બતાવવા જઈ રહ્યો છું. સરસ્વતી સર્કલ જે રીડેવલપમેન્ટ કરવાનું છે એ 5 વર્ષથી મંજૂર થઈ ગયું છે, પરંતુ ડેવલપિંગ હજી પણ હાલમાં થતું નથી. સાથે સાથે ઝડફિયા સ્કૂલ પાસે જે ચાર રસ્તા આવે છે ત્યાં પણ ટ્રાફિક સમસ્યા છે, એ હલ કરવા માટે પણ એક નાના સર્કલની માંગ કરી છે, પરંતુ આજે 3-3, 4-4 વર્ષ થઈ ગયા, પરંતુ સર્કલ બનાવવામાં આવતું નથી. કારણ શું છે એ ખબર નથી. અધિકારીઓ વોર્ડ નંબર 5માં છેલ્લા 3 વર્ષમાં એક પણ કામ કર્યું નથી, એ પણ હું છાતી ઠોકીને કહી શકું છું, કારણ કે આ વિસ્તારમાં કોર્પોરેટરો જે આમ આદમી પાર્ટીમાં ચૂંટાયા હતા એ ભારતીય જનતા પાર્ટીમાં ચાલ્યા ગયા છે. કોઈ અહીંયા કહેવાવાળું નથી. બબ્બે ધારાસભ્ય અહીંયા રહી છે, કોર્પોરેટરો અહીંયા રહી છે, પરંતુ કામ માટે કોઈને કંઈ પડી નથી. હાલમાં હું બતાવી રહ્યો છું ઝડફિયા સ્કૂલ પાસે આવેલા ચાર રસ્તા. આપ જોઈ શકો છો, આ ચાર રસ્તા પર સૌથી વધારે ટ્રાફિક થાય છે. આપ જોઈ શકો સામે બસ આવી છે. સાથે સાથે જે ચાર રસ્તા ઉપરના દબાણો છે એ હું બતાવી રહ્યો છું. આ રિક્ષાનું ટોળું જે એ હટવાનું નામ નથી લેતો, એના હિસાબે દબાણો થાય છે. ટ્રાફિક પોલીસને અનેક વાર જાણ કરી, પરંતુ કોઈને આની અંદર રસ નથી. આપ જોઈ શકો છો સામે રિક્ષાનું 5 થી 10 રિક્ષાઓ પડી છે. આ બાજુ આવશું તો આ ચાર રસ્તા જે છે આ અશ્વની કુમાર રોડ તરફથી આવતો રસ્તો છે, સામે છે એ પ્રમુખ સ્વામી બ્રિજ છે અને આ વચ્ચે જે છે સરસ્વતી સર્કલ છે, જે રીડેવલપમેન્ટ કરવાનું છે. આપ જોઈ શકો છો આ અમારું ઝડફિયા સ્કૂલ ચાર રસ્તા પાસેની હાલત હું અત્યારે બતાવી રહ્યો છું. દબાણ, આ પાણીપુરીની લારીવાળો છે, ફૂટપાથ ઉપર ઉભા રહેતા હોય તો શું થાય તમને? આ નીચે આ ચાર રસ્તા છે, અહીંયા દબાણ કેટલું થાય છે? હે, આપ જોઈ શકો છો આ પાણીપુરી વાળા, સૌથી વધારે અશ્વની કુમારમાં ધંધો હોય તો પાણીપુરીનો છે. આ ગેરેજ બી અહીંયા ખોલીને બેસી ગયા છે. તમે ભાઈ આ રસ્તા વચ્ચે ગેરેજ ખોલીને બેસી ગયા છો, સારી વાત છે? હે, સામે જોવો મારી, તો ક્યારે બંધ કરશો? હે, આ આપણે ગેરેજ ખોલવાની જગ્યા છે, દુકાન રાખી લો કશે.
આપ જોવો છો આ પાણીપુરી વાળો આ બી રસ્તા વચ્ચે. ભાઈ, ફૂટપાથ ઉપર કેમ નથી ઉભો રહેતો? હે, ફૂટપાથ પે ખડા ક્યોં નહીં રહેતા હે? ये ચાર રસ્તા હે, માલુમ હે આપકો? આપે જોયું, અત્યારે સૌથી વધારે જો બિઝનેસ હોય અહીંયા તો પાણીપુરી વાળા છે, એ બી હું આપને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો સામે જે trafficjam થયો, 50% રોડ બંધ હાલતમાં. જીજી ઝડફિયા સ્કૂલે પણ એક દુકાન ખોલી નાખી છે. આપ જોઈ શકો છો આ 50% દબાણ. આ ચાર રસ્તા પર ટ્રાફિક થાય ખબર પડે છે? હે, એ તો એ લોકોએ જગ્યા વેચાતી લીધી છે. હે, panipoori વાલા કોણ હે? इधर इतना लोग खड़े हैं, चार रास्ता है, क्या करेंगे બોલો? હે, આપ જોઈ શકો છો panipoori ખાવા આવેલા લોકો, બધી જ લારી અહીંયા સ્ટેન્ડ કરી દીધી, પોતાની જગ્યા હોય એ રીતે સ્ટેન્ડ કરી દીધી. તમે લોકો ફૂટપાથ પર વેચો તો શું વાંધો છે? હે મોટા ભાઈ, આ ચાર રસ્તા છે, trafficjam થાય છે. આપ જોઈ શકો છો આ બધા જ પોતાની માલિકીની જગ્યા હોય એ રીતે 50% બ્લોક કરીને જગ્યાઓ બેઠા છે. એ લારી ફૂટ ઉપર રખો ને તો કલ સબ ભર લેગા. આપ જોઈ શકો છો 50% જગ્યા રોકીને બેસી ગયા છે, પોતાની માલિકીની જગ્યા એ રીતે રોકીને બેસી ગયા છે. 20 ફૂટ રોડ વાપરે છે, 20 ફૂટ ફૂટપાથ બધું જ બ્લોક કરી દે. 20 ફૂટ રોડ જેટલો આ ચાર રસ્તાનો વિસ્તાર છે. surat મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓને કહેવા માંગુ છું, દબાણ ખાતાવાળાને, કે કાલે એક પણ લારી અહીંયા ન રહે એ જવાબદારી તમારી છે, અમારું બતાવવાનું કામ છે. આપ જોઈ શકો છો બધા જે દબાણ છે અહીંયા panipoori વાળાનું. હા, આટલી બધી ટ્રાફિક અહીંયા ચાર રસ્તા થતી હોય, આટલું મોટું દબાણ અહીંયા લઈને બેઠા હોય તો કઈ રીતે હેન્ડલ થાય? આપ જોઈ શકો છો આ ચાર રસ્તા પર જે ટ્રાફિક થાય છે, અહીંયા પણ એક સર્કલની માંગણી કરી છે, પરંતુ જવાબદાર અધિકારીઓ અહીંયા કોઈ પણ વસ્તુનું ધ્યાન આપતા નથી. આપ જોઈ શકો છો.
કાયમની ટ્રાફિક સમસ્યા છે આ પણ. ભાઈ, ઓ મોટા ભાઈ, ફૂટપાથ પર बैठो, नहीं तो मैं कल भरवा लूंगा. फुटपाथ पे बैठो, बराबर? आप धंधा करो, कोई प्रॉब्लम नहीं है, लेकिन फुटपाथ पे मैं उसका मत दिखाओ, आप अपना काम करो, ठीक है? આપે જોયું, અહીંયા બધાને જ નીચે ધંધો કરવો છે. તમને અહીંયા કેબિન ફાળવેલું છે? છે તમારી પાસે લાયસન્સ છે? બતાવો. નહીં, તમને લાયસન્સ છે તમારી પાસે? કોણે? દિનેશભાઈ કોણ? હે? નહીં, તમને મહાનગરપાલિકાએ ફાળવેલું છે તો તમે કઈ રીતે અહીંયા મૂકો? મહાનગરપાલિકાએ ન ફાળવવું હોય તો? આપ જોઈ શકો, દિવ્યાંગ કેબિન છે, આપણને એમનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ મહાનગરપાલિકા ફાળવતી નથી અત્યારે હાલમાં, તો કઈ રીતે આવ્યું? જે હોય તે ખુલાસા surat મહાનગરપાલિકા કરશે એમની સાથે. આપ જોઈ શકો છો આ ટ્રાફિક સમસ્યા, ફૂલ ટ્રાફિક, કોઈ ટ્રાફિક પોલીસ ક્યારે હાજર નથી રહેતા. માત્ર પૈસા ભેગા કરવા હોય ત્યારે ટ્રાફિક પોલીસ હાજર રહી છે, બાકી પીક અવર્સ ટાઈમે કોઈ પણ ટ્રાફિક પોલીસ હાજર નથી રહેતા. આપ જોઈ શકો છો, જે ટ્રાફિક સમસ્યા અહીંયા હાલની છે એ હું બતાવી રહ્યો છું. આજે અમારા જીજી ઝડફિયા પાસે ચાર રસ્તા ભેગા થાય છે, સ્કૂલ પાસે એ ચાર રસ્તા છે. મોટા પ્રમાણમાં લોકો સાંજના ટાઈમે, પીક અવર્સ ટાઈમે અહીંયાથી પોતાના ઘરે ડાયમંડના ધંધામાંથી છૂટીને ઘરે જતા હોય છે, ત્યારે સૌથી વધારે ટ્રાફિક અહીંયા થતી હોય છે. પરંતુ સામે છેડે જોશો તો મોટો એવો અડ્ડો ચાલુ થઈ ગયો છે. આ સામે દેખાય છે એ ખોડિયારનગર રોડ છે. હવે અહીંયાથી આપણે પાછા રિટર્ન જઈશું તો આપ જોઈ શકો છો, આ ચાર રસ્તા પર સમસ્યા અત્યારે દેખાતી નથી, પરંતુ આડેધડ જે પાર્કિંગો 50% રોડ પેક છે, એ રોડનું કંઈક સમસ્યા દૂર કરવી જોઈએ. આપ જોઈ શકો છો, અત્યારે હું લાઈવ જે બતાવી રહ્યો છું, આપ જોશો આ પાણીપુરી વાળા આખા રોડમાં અડધા રોડે ઊભા છે. જે ટ્રાફિક સમસ્યા છે શેના લીધે થાય છે એ હું બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો આ ટ્રાફિક સમસ્યા શેને લીધે થાય છે. આપ અંદર ખડા नहीं रह सकते? अंदर से खड़ा नहीं रह सकते क्या? ये पूरा रोड, आधा रोड बंद करके बैठे हो, हैं?
ગ્રાહકો પણ એટલા બધા છે ને કે એ રોડ ઉપર જ રહેશે એવું લાગે છે મને. બેનો, થોડાક હાથમાં ગ્લોવ્સ પડે એવા panipoori ખાઓ. હાથમાં ગ્લોવ્સ બી નથી પહેર્યા, કોઈ વસ્તુ નથી. તમે બેનો તો હોશિયાર છો, તો કેમ આ રીતે થાય છે? પછી બીમાર પડવાના ધંધા થશે, 5,000નો 10,000નો ખર્ચો આવશે. આપણે જોયું અત્યારે પાણીપુરી વાળા ગ્લોવ્સ વગર જ પાણીપુરી વેચતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આડેધડ દબાણ જે અશ્વનીકુમાર રોડ ઉપર છે એ અત્યારે હાલમાં હું બતાવી રહ્યો છું. આટલો રોડ ખુલ્લો હોવો જોઈએ, એના જગ્યાએ 25% રોડ, 30% રોડ જે પેક દેખાય છે એ તમને બતાવ્યું. ચાર રસ્તા ઉપર જ આ નુકસાન હોય છે, જેથી ટ્રાફિક સમસ્યા સૌથી વધારે હોય છે. હજી આગળ જઈશું પાછા. અમારે ત્યાં સૌથી વધારે પાણીપુરી વેચવા વાળા છે. भैया, हाथ में ग्लोव्स क्यों नहीं पहनते हो? हाथ में ग्लोव्स क्यों नहीं पहनते हो? भूल गया है, किसी ने नहीं पहना है। रोज पहनता है, आज ही भूल गया जब मैं आया तब। ભાઈ, ધ્યાન રાખો આપણા શરીરનું, આપણે ધ્યાન રાખો. આ લોકોને કઈ પડી નથી, તમારી પાસે હમણાં લઈ લે રોકડા. कल ग्लोव्स पहन के आना है, कल भी मैं लाइव करने वाला हूं इधर। જોયું, અહીંયા સૌથી વધારે અમારા વિસ્તારમાં પાણીપુરી વાળા છે. हाथ में ग्लोव्स पहना है कि अभी पहना? देख के सुन के पहन लिया, पहन के देता है, मेरे को देख के पहन लिया। देख, આ પાણીપુરી વાળા આપ જોઈ શકો છો, ગ્લોવ્સ બી નથી પહેરતા, આડેધડ, તો બી ટ્રાફિક સમસ્યા, ટ્રાફિક એટલી પાણીપુરી ખાવામાં થાય છે. આ ચાર રસ્તા ઉપરનું દબાણ જે અત્યારે હું બતાવી રહ્યો છું એ જોઈ શકો છો આપ. જ્યાં ચાર રસ્તા વળાંક છે, અહીંયાથી માનગઢ ચોક તરફ જવાનો રસ્તો છે. ભૈયા, ગ્લોવ્સ ક્यों नहीं पहनते हो? હાથ में ગ્લોવ્સ ક્यों नहीं पहનते हो? હે, તમે લોકો પાણીપુરી ખાઓ વાંધો નથી, પણ ગ્લોવ્સ હાથમાં પહેરેલા હોય એવા લોકો પાસે ખાઓ. બીમાર પડશો તો શું થશે? 5-10 હજારનો ખર્ચો આપણે લાગશે, આ દવા કરવા નહીં આવે. ગ્લોવ્સ પહેન કે ધંધા કરો ઇધર. આપ દેખા, અહીંયા આ દબાણ જે બતાવી રહ્યો છું તમને, એ દબાણ જોઈ શકો છો આપ. આ રિક્ષાવાળા 24 કલાક અહીંયા પાર્કિંગ. ભાઈ, તમે લોકો અહીંયા રિક્ષા મૂકીને કેમ આરામ કરો છો એ મને કહો પહેલા. ચાલો, હે, અહીંયા રિક્ષા આડેધડ પાર્કિંગ કરી, આ પાર્કિંગ સ્ટેન્ડ છે કે ટ્રાફિક પોલીસ વાળા સેટિંગ છે તમારું? હપ્તા બપ્તા આપો છો? આપતા જ કહી દો ને, એમાં કાંઈ વાંધો નહીં. નથી હપ્તા આપતા, પણ આ રિક્ષા સ્ટેન્ડ તમારું ગેરકાયદેસર છે. અહીંયા વળવા માટે તકલીફ પડે છે, એટલે અહીંથી મહેરબાની કરીને બંધ કરો તમે.
ભાઈ, રિક્ષા સ્ટેન્ડ ઇધર હે ક્યાં? હે, રિક્ષા સ્ટેન્ડ હે ઇધર? રિક્ષા સ્ટેન્ડ છે એમ કહું. ક્યાં છે બોર્ડ? કેટલી ક્યાં છે બોર્ડ? તો એ ન્યા રિક્ષા સ્ટેન્ડ આ નથી. આ વળાંકમાં મહેરબાની કરીને તમે બંધ કરો ને, બરાબર છે? ભાઈ, રિક્ષા સ્ટેન્ડ છે અહીંયા? હે, ક્યાં છે 10? તો ક્યાં ઊભી રાખવાની? આમાં પી લખ્યું છે, રિક્ષા નથી લખ્યું. ક્યાં છે બતાવો મને. આવો આવો, બતાવો ને મને રિક્ષા બતાવો મને. વહી તો ચાલો, ક્યાં બતાવી?
આ જો પોસ્ટર લગાડી દીધા છે એમાં જો.
શું ક્યાં લગાડ્યું છે?
રિક્ષા બનાવ્યો છે જો, અહીંયા લખેલા છે જો.
કેટલી રિક્ષા રાખવાની? કેટલી રાખવાની એમ કહો તો ખરા મને. પણ કેટલી રાખવાની એ કોને? કેટલી રાખવાની? ફક્ત 10. કેટલી છે અત્યારે? એ ક્યાં રાખવાની? આ રોડે રાખવાની કે પેલા રોડે?
ના યાર,
આ રોડે. તો પેલી બધી છે એ? હે, પેલી બધી રિક્ષા કઈ છે? હું એમ કહું, તમે એવું કીધું રિક્ષા સ્ટેન્ડ છે, હું કહું છે 10 રિક્ષાનું સ્ટેન્ડ છે, તો ક્યાં ઊભી રાખવાની? તો ત્યાં બંધ કરાવી દો, બરાબર? તમે ભેગી કરાવીને બંધ કરાવી દો, નહીં તો હું ટ્રાફિક પોલીસને રોજ ફોન કરીશ. હા, કેમ કે આ વિસ્તારમાં ફરિયાદ છે. હા, આપ જોઈ શકો છો 10 રિક્ષા સ્ટેન્ડ બતાવે છે, પરંતુ આપ હાલત જોઈ શકો છો, આડેધડ રિક્ષાઓ પણ અહીંયા પાર્કિંગ, 50% રોડ બંધ કરી દે છે. આ માનગઢ ચોક વાળો રોડ છે, આપ જોઈ શકો છો માનગઢ ચોક તરફ જતો રોડ છે, જે અત્યારે આ વ્હાઈટ પટ્ટા જેટલો ખુલ્લો દેખાય છે તમને, એટલો સળંગ ખુલ્લો હોય તો બી લોકો અવર જવર કરી શકે, પરંતુ અહીંયાથી તમે જોઈ શકો છો આખું જ બ્લોક વ્હાઈટથી, જે અહીંયાથી રાઉન્ડ મારવાનો આવે છે. આપ જોઈ શકો છો. આ લોકોને કહેજો મજાકમાં નહીં લે, હું સિરિયસ કહું છું. હું પછી પાછળ લાગીશ તો હેરાન થાય બધા. તમે મારા વિસ્તારના નહીં, તમે મારા વિસ્તારના લોકો છો, ધંધો કરો તમે.
ઉભો હોય ને ઉપાડી
આ બધા કઈ રીતે ઉભા તમારી સામે જો, એ મારું કામ નથી. તમે રિક્ષાના અહીંયા સ્ટેન્ડમાં રહેતા હો તો બધાને વિનંતી છે, રિક્ષા લાઈનમાં ખડી કરો, રિક્ષા લાઈનમાં ખડી કરો. એ મારું કામ નથી, પણ તમે લોકો 10 રિક્ષા હોય તો 10 રિક્ષાનું સ્ટેન્ડ અહીંયા રાખો, અને અહીંયા જે અડ્ડો જમાઈને બેહી રહી છે એ નહીં ચાલશે, એ બંધ કરાવો. આપે જોયું અત્યારે કે રિક્ષા સ્ટેન્ડ જે 10 રિક્ષાનું સ્ટેન્ડ છે, પરંતુ આડે ધડ રિક્ષાઓ અહીંયા ખોટી પાર્કિંગ કરી અને અહીંયા દબાણ જે ઊભું કરે છે એનો આપણે વિરોધ છે. આપ જોઈ શકો છો 50% રોડ બ્લોક કરી દેવામાં આવે છે. એવી જ રીતે સામેના ખૂણાનો પ્રોબ્લેમ તમને બતાવું છું. ટ્રાફિક સમસ્યા શેના કારણે થાય છે, લોકોને રોંગ સાઈડ શું કામ જવું પડે છે, એ અત્યારે આપણે બતાવી રહ્યા છીએ.
આપ જોઈ શકો છો અહીંયાથી જે હાલત છે એવું બતાવી રહ્યો છું કે 25% રોડ અહીંયા બ્લોક છે. આ જોશો આપ રિક્ષાઓ, જે રિક્ષાવાળા જે આડેધડ મૂકી દે છે એની સમસ્યા કાં એ સબ હે દેખો ને, સબ આડેધડ ખરી કરી દે. આ જોયું છે આપ? આ રિક્ષાઓ જે મૂકી દેવામાં આવી છે એ એકદમ ન્યુસન્સકારક છે અને અહીંયા જે ટ્રાફિક સમસ્યા છે એના હિસાબે ટ્રાફિક સમસ્યાઓ થાય છે. ટ્રાફિક પોલીસને વિનંતી છે, દબાણ ખાતાવાળાને પણ વિનંતી છે, જેટલા ચાર રસ્તા છે એટલા ચોખ્ખા કરાવો, જેથી કરીને જે ટ્રાફિક સમસ્યા થાય. ભૈયા સાઈડ પે રખો ને, બીચ में खड़ी करके. अरे पैसेंजर है भैया, इधर खड़ा रहोगे तो जाने वाले तो आने ही वाले हैं और रिक्शा में जाने वाले रिक्शा में ही जाएगा. आप साइड पे खड़ा रहो. આપે જોયું અત્યારે જીજી ઝડફિયા સર્કલ પાસેથી મેં લાઈવ બતાવ્યું છે અને જે હાલની સમસ્યા છે એ બતાવી છે, શું સમસ્યા છે એ બતાવી છે અને અહીંયા જે ટ્રાફિક થાય છે એના માટે લાઈવ કર્યું છે કે અહીંયા હાલમાં શું સમસ્યા છે આપ જોઈ શકો છો. બે પોલીસવાળા બી આવ્યા છે, હવે શેના માટે આવ્યા એ ખબર નથી, એના કામ માટે જતા હશે, પરંતુ અહીંયા સવાર અને સાંજે ફૂલ ટ્રાફિક સમસ્યા રહી છે. ટ્રાફિક પોલીસ અહીંયા ક્યારેય આવતી નથી, ક્રેનવાળા ક્યારેય આવતા નથી. જે ચાર રસ્તા ઉપર રિક્ષાઓનું દબાણ છે અને પાણીપુરીવાળા, સ્ટોલવાળા એકદમ ચાર રસ્તા પાસે પોઈન્ટ પર જ ઊભા રહે છે, એના કારણે પણ ટ્રાફિક સમસ્યા હાલમાં વધી છે. દબાણ ખાતાવાળાને પણ કહેવા માંગુ છું અને ટ્રાફિક પોલીસને પણ કહેવા માંગુ છું, ક્રેનવાળાને, કે અહીંયા જરૂર રાઉન્ડ મારો અને આ વિસ્તારના લોકોને જે તકલીફ છે એ તકલીફ દૂર કરો, કારણ કે સવારે અને સાંજે ધંધા રોજગારે જવાનું હોય, આવવાનું હોય પરત પાછું, અને એ જ સમયે ટ્રાફિક હોય, લોકો હેરાન થઈ રહ્યા છે. ફરીવાર પાછા મળીશું. દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, surat મહાનગરપાલિકા. મોબાઈલ નંબર છે 9824822000. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.